ગુજરાતને ખતરો વધ્યો, ફરી સિસ્ટમ આવી ગુજરાત પર. નવી સિસ્ટમની સક્રિયતા. અડતાલીસ કલાક માટે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને ગુજરાત તરફ ફરી એકવાર બીજી સિસ્ટમ સક્રિય થતી નજરે પડતા હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદની સિસ્ટમ છે તે ગુજરાત પરથી પસાર થઈ રહી છે, જેના લીધે પવન સાથે વરસાદ અનેકો વિસ્તારોમાં વરસી રહ્યો છે અને આગળના કેટલા કલાકોમાં આ વરસાદ વરસશે તેને લઈને વાત કરીએ, ચોવીસ કલાક અને અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ગુજરાતના સરકાર દ્વારા, તંત્ર મંડળ દ્વારા પણ સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. હર્ષભાઈ સંઘવીએ જાતે જ અપીલ કરી છે કે વાયર નીચે ન રહેવું, કામ વગર બહાર ના નીકળવું, પાણી રોડ ઉપરથી જઈ રહ્યું હોય તો તે રોડ પર વાહન ન ચલાવવું તેવી અપીલ કરવામાં સરકાર દ્વારા આવી છે અને આ અપીલનું આપણે પણ પાલન કરીએ અને વરસાદમાં સાવચેત રહીએ. વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.